કલકત્તામાં બનેલ બળાત્કાર અને હત્યાના પડઘા વેરાવળ સુધી પડ્યા. વેરાવળના આઈએમએ એસોસિએશનના હોદ્દેદારોએ આજરોજ ઇમરજન્સી સિવાયની તમામ સારવારો બંધ પાડી. પ્રાંત કચેરી ખાતે આવેદન પણ પાઠવી ઉચ્ચ કક્ષા સુધી ન્યાયની માંગ કરી. કોઈપણ ડોક્ટર સાથે આવનારા સમયમાં આવા બનાવ ન બને તે માટે આરોપીઓને કડક અને દાખલારૂપ સજા આપવા માટે માંગ કરવામાં આવી હતી. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
હું ડૉક્ટર સુરેશ માખણસા, જનરલ સર્જન છું અહીંયા વેરાવળમાં. આજે અમે અહીંયા કલકત્તામાં અમારા લેડી ડૉક્ટર સાથે બનેલી રેપ અને મર્ડરની ઘટનાના વિરોધમાં અને એની તપાસ યોગ્ય રીતે થાય અને જે કોઈ આરોપીઓ છે એમને યોગ્ય સજા મળે અને એ દાખલો બેસે કે જેથી કરીને આવી ઘટના ફરી દેશમાં ન બને, એ માટે રાષ્ટ્રવ્યાપી હડતાલને અનુસંધાને અમે વેરાવળ આઈએમએના તમામ ડૉક્ટરો અહીંયા જોડાયા છીએ અને
મારું નામ doctor Jawaharsinh Thakkar, senior most surgeon છે વેરાવળમાં. છેલ્લા 50 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. આજના દુઃખદ પ્રસંગ એવો છે કે જેનું વર્ણન કરતા હૃદય દ્રવી ઉઠે, કાળજું કંપી જાય એવી ભયાનક પાશવી, અમાનવીય બળાત્કાર અને ગેંગરેપ અને ખૂન. એક મહિલા કે કોકની બેટી છે, કોકની બહેન છે, એના ઉપર થયેલા ગુના અને અપરાધને વિરોધ કરવા માટે દિલ્હી હેડક્વાર્ટરના આદેશથી ગુજરાત સ્ટેટ હેડ તરફથી મેસેજ આવતા વેરાવળ આઈએમએના બધા ડૉક્ટર મિત્રો, private nursing home, hospitals, private clinics, corporate hospitals, charitable hospitals અને બધા ડેન્ટિસ્ટ ગઈ આજે સવારના 6 વાગ્યાથી આવતીકાલે સવા 6 વાગ્યા સુધી સંપૂર્ણપણે હડતાલ પાડી રહ્યા છે.
હું ડૉક્ટર નિર્ઝરી થાનકી, આંખના સર્જન, સરકારી હોસ્પિટલ વેરાવળ. આજરોજ અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વેરાવળ પ્રમુખ ડૉક્ટર બીનાબેન ચૌહાણ અને સેક્રેટરી ડૉક્ટર રવિ શામળા સાહેબની આગેવાની હેઠળ અહીંયા પ્રાંત અધિકારીની ઓફિસે આવેલા છીએ. તારીખ 9મી ઓગસ્ટના કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જે સેકન્ડ યર ટ્રેઇની રેસિડન્ટ તરીકે ફરજ બજાવતા ડૉક્ટર મોમિતા દેબનાથ સાથે જે અતિશય હીન કૃત્ય કે દુષ્કર્મ અને હત્યાની જે વિરોધમાં અમે લોકો બધા ડોક્ટર અહીં એકઠા થયા છીએ અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આજે મારે એટલું જ એક મહિલા તબીબ તરીકે કહેવાનું છે કે જ્યારે દેશ બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ એવા હેતુથી આગળ વધી રહ્યો છે, ત્યારે હજી આપણા દેશમાં એક હોનહાર તબીબ સાથે આવી ઘટના બની ખરેખર શર્મનાક ઘટના છે અને એના વિરોધમાં અમે સૌ દેશવ્યાપી આઈએમએ આજે હડતાલ જાહેર કરી છે, જેમાં ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ છે, પણ રોજ નિયમિત રીતે ચાલતી ઓપીડી અને ઓપરેશનો આજ 17મી ઓગસ્ટના અમે બંધ રાખેલા છે.